શક્તિશાળી હોવા છતાં નમી જવું એ શ્રેષ્ઠ ગુણ છે અને શ્રેષ્ઠ હોવા છતાં સામાન્ય રહેવું ને સાહેબ, એ સર્વશ્રેષ્ઠ ગુણ છે. જ્યારે લડાઈ સ્વયં સાથે હોય ને સાહેબ, ત્યારે હંમેશા જીતવી જોઈએ, પણ લડાઈ જ્યારે પોતાનાઓ સાથે હોય તો હારવાનું પણ શીખવું જોઈએ. કોઈને સારું કહેવામાં મજા છે, કોઈને સાચું કહેવામાં મજા છે, પણ કીધા વગર બધું સમજી જાય તેની સાથે રહેવામાં પણ અલગ જ મજા છે. આ જમાનામાં બહુ સરસ દોડ લાગી છે સાહેબ, પારકાને પોતાના કરવાની અને પોતાનાને પારકા કરવાની. માતા પિતાને દોષ આપવાનું બંધ કરો સાહેબ, એમણે હેસિયત કરતાં પણ તમારા માટે વધુ જ કર્યું છે. આ રોટલા પણ કંઈ સસ્તા નથી સાહેબ, કોઈ કમાવવા માટે દોડે છે તો કોઈ પચાવવા માટે. કુદરતની કોર્ટ સ્મશાન પછી શરૂ થાય છે સાહેબ, એના દરબારમાં ખાલી કર્મનો જ હિસાબ થાય છે. આગ તો પોતાના જ લગાવે છે સાહેબ, જીવતા હોય ત્યારે પણ અને મર્યા પછી પણ. ફુરસદ હોય ત્યારે વાત કરી લેવી સાહેબ, પછી સમજાશે કે એ વાતો કેટલી કિંમતી હતી. સાહેબ, પ્રેમ તો માણસની લાગણી જોઈને થાય છે, બાકી મુલાકાત તો રોજ હજારો સાથે થાય છે. મિત્રો, આવા સુંદર સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.